અમદાવાદના વટવા વિસ્તારની અંદર બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. ત્યારે મારામારી બાદ થોડી ઘણી બોલાચાલી બાદ જૂની અદાવત રાખીને એક પક્ષ દ્વારા બીજા પક્ષ ઉપર કેટલીક મહિલાઓને આગળ પડતા રાખીને એ તેમના વાહનો સળગાવી દેવામાં આવ્યા હતા. ત્યારે એટલું જ નહીં, પરંતુ બુટલેગર દ્વારા આ મહિલાઓ બુટલેગર દ્વારા આ વાહનને સળગાવવામાં આવ્યા હતા. તે સંદર્ભે અમદાવાદ વટવા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધ્યા બાદ સમગ્ર ઘટનાની કાર્યવાહી કરીને હાલ આગ સળગાવવાવાળા બુટલેગરને હાલ ઝડપી પાડવામાં આવ્યા.
વટવા જે નવાપુરા વિસ્તાર છે ત્યાં સવારે બે પરિવાર વચ્ચે જે ઘરની બહાર લાકડા પડેલા હતા એ લાકડા બાબતે સામાન્ય બોલાચાલી થઈ. એના અનુસંધાને સામસામે પક્ષે રાગદ્વેષ રાખી અને સાંજના સમયે સાંજના લગભગ 7:30 વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો. મહિલાઓ વચ્ચે ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી, એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સાગરીતો છે એ લોકોએ મળી અને બે બાઇક સળગાવેલ છે અને બાઇક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું, એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું ઘણું થોડું સળગેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ જાનહાનિ આ બનાવમાં થયેલ નથી અને હાલ ત્યાં આગ જે છે એ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી ગયેલ છે. ફાયર બ્રિગેડ અને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ત્યાં હાજર છે અત્યારે. આ ઉપરાંત હાલ વટવા પોલીસ જે છે એ ફરિયાદ લેવાની તજવીજ કરી રહી છે અને આરોપી શોધવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એક વાત એવી પણ આવી છે કે પેલી તો કોની વિરુદ્ધ ગુનો દાખલ થયો અને જે પીડિત પરિવાર છે એમનો આક્ષેપ છે કે આ જે રાજા છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે અને અનેકવાર ભૂતકાળમાં પણ પોલીસ ફરિયાદ કરી છે અને એ લોકો માથાભારે પ્રવૃત્તિના છે. શું છે સમગ્ર?
રાજા જે છે એ વાસ્તવિકતા છે કે રાજા છે એની વિરુદ્ધમાં ભૂતકાળમાં 6 ગુના વટવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. એમાં મારામારી, રાયોટિંગ એટલે કે 143, 147 બરાબર 307ની ફરિયાદ નોંધાયેલ છે. પરંતુ સદર બનાવમાં કોઈ અન્ય કોઈ વિષય નથી. સદર બનાવમાં એ જે લાકડાને લઈને જે માથાકૂટ હતી એના અનુસંધાને જ બંને પરિવાર વચ્ચે ઝઘડો થયેલ છે.
સાહેબ, આમાં જે પ્રાથમિક તપાસ અનુસાર કોની વિરુદ્ધ ગુનો નોંધાયો છે?
હાલ જે પ્રાથમિક તપાસ છે એમાં ફરિયાદી જે છે આપણા વાહિદાબાનુ છે, વાહિદાબાનુ મોહમ્મદ સામિન મુસ્તાક, અને જે ગુનો જે નોંધાશે એ આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ અને એની સાથેના બીજા અન્ય બે માણસો છે, એની વિરુદ્ધ હાલ ગુનો નોંધવાની તજવીજ ચાલુ છે.
તો આ પીડિત પરિવાર વિરુદ્ધ એવું છે કે શૌચાલય બાંધકામને લઈને પણ બે પરિવારો વચ્ચે માથાકૂટ થાય છે. એ લોકો ઘરની બહાર કેવી એક નવું ઘર હતું ને કોલસા લઈને એ લોકોએ બાંધકામ કર્યું. હવે તપાસમાં કંઈ પ્રાથમિક એવું જાણ્યું છે?
ના, હાલ પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળી છે એ પારિવારિક રીતે જે પડેલા લાકડા હતા એ બાબતે ઝઘડો થયેલ છે. આગળ તપાસમાં જે આવશે એ જોઈશું.
Thank you sir.
Thank you.